નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં ભાયલી વિસ્તારમાં આવાસ યોજના હિન્દુ વિસ્તારમાં હિન્દુઓને વસવાટ આપવામાં આવે તેવી માંગ સાથે આજે જીલ્લા કલેકટર અનિલ ધામલિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ સોટ્ટાએ પણ આવાસ યોજના હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો હતો અને જેથી આજે ભાયલી વિસ્તારના તમામ સ્થાનિકો અને વોર્ડ નંબર દસના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ સાથે જીલ્લા કલેકટર કચેરી ખાતે અનિલ ધામલિયાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જય શ્રી રામના નારા સાથે પોસ્ટર અને બેનર લઈને કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવેલ હતી.
મારા વોર્ડ નંબર દસની અંદર આવતા ભાયલી સોસાયટી વિસ્તારની અંદર જે મુખ્યમંત્રી પ્રધાનમંત્રી આવાસો ફાળવવામાં આવે છે, અગાઉ પણ એના ડ્રો થવાના છે, જેના અનુસંધાને વિસ્તારના લોકોની લાગણી છે કે જે તે વિસ્તારની અંદર હિન્દુઓની સંખ્યા ખૂબ છે તો ત્યાં આગળ વિધર્મીઓને આવાસ ફાળવવાના આવે, એમને એમના વિસ્તારમાં જ ફાળવવામાં આવે એવી એમની લાગણી છે. એમની લાગણીને માન આપીને આજે માનનીય કલેક્ટરશ્રીને એની રજૂઆત કરેલ છે. અગાઉ અમારા માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખવામાં આવે છે કે વિસ્તારને અશાંત ધારામાં જોડવામાં આવે, એટલે આગળ અગાઉના સમયમાં માનનીય ધારાસભ્યશ્રી પણ મુખ્યમંત્રીશ્રીને મળીને આની રજૂઆત કરવાના છે.
છે અમે ભાયલીના સ્થાનિક નિવાસી છીએ. તમે અત્યારે જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે. અમે કલેક્ટર સાહેબને આવેદન આપીને એક નિવેદન કર્યું કે અમારા ભાયલી વિસ્તારમાં હિન્દુઓ વર્ષોથી શાંતિથી રહેતા આવ્યા છે. અત્યારે ટીપી ત્રણમાં ફાઇનલ પ્લોટ નંબર એકસો અઢારમાં એક આવાસ યોજનાનું બાંધકામ થયું છે. અમારી માગણી એવી છે કે એ આવાસ યોજનામાં હિન્દુઓને પ્રાથમિકતા આપવામાં આવે. એનું કારણ છે કે એક અમારી પોતાની શાંતિ અને સુરક્ષા માટે અમે આ માગણી કરી છે. અમે કોઈનો વિરોધ કરતા નથી, પણ બીજા ધર્મના લોકો આવે તો અમારા વિસ્તારની શાંતિ અને સુલેહ જળવાઈ શકે તેમ નથી. અને બીજું કે તાંદલજા વિસ્તારમાં પણ બીજા ઓપન પ્લોટ ખાલી છે, ત્યાં આગળ આવાસ બનાવીને એમને શિફ્ટ કરવામાં આવે. એટલે ભૂતકાળમાં પણ પોલીસ કમિશનર સાહેબનો એવો રિપોર્ટ હતો કે આ વિસ્તારમાં જો આવી રીતે બીજા ધર્મના લોકોને મકાન આપવામાં આવે તો કાયદો પરિસ્થિતિની બગડે એવી છે, એવો પોલીસ કમિશનરનો પોતાનો રિપોર્ટ છે. એટલે એ રિપોર્ટના આધારે અમે માગણી કરી કે અમને શાંતિથી સુખેથી જીવવા માટે આ આવાસ યોજનામાં હિન્દુઓને એલોટમેન્ટની પ્રાથમિકમાં આપવામાં આવે. બીજી વસ્તુ એવી છે કે અમે તાંદલજાથી બાજુમાં આની સીમ લાગુ પડે છે ભાયલીની, અને ગવર્મેન્ટનો એક સર્ક્યુલર છે કે જે અશાંતધારા વિસ્તારમાં આવતું હોય એના પાંચસો મીટરના એરિયા પણ અશાંતધારામાં ગણાય. એટલે અમારી બીજી માગણી એવી છે કે આ જે ભાયલી ટીપી ત્રણ વિસ્તાર છે કે એ પાંચસો મીટરના એરિયાની અંદર આવે છે, એટલે એના તાત્કાલિક એની અંદર ઇન્ક્લુડ કરીને અશાંતધારામાં પણ લાવવામાં આવે અને આખા ભાયલીને અશાંતધારામાં લેવા માટે પણ અમારા એમએલએ સાહેબ શ્રી શૈલેષભાઈએ પણ ઘણી રજૂઆતો આગળ કરેલી છે. એટલે આજે એ વસ્તુ પણ ધ્યાનમાં લેવામાં આવે. કલેક્ટર શ્રી અમને અમે આટલું નિવેદન કરવા માટે આવ્યા હતા આજે, અને આજે એમણે એમને શાંતિથી સાંભળ્યા અને એમણે બાહેંધરી આપી છે કે વિસ્તારની શાંતિ સુલેહ માટે કોઈપણ તકલીફ હશે તો અમે તમને સોલ્વ કરી આપીશું.